જિલ્લાના કપરાડા તાલુકાના અભેટી ગામમાં નવ માસ અગાઉ થયેલા લૂંટ અને અપહરણ સહિતના ગુનામાં સંડોવાયેલા અને નાસતા ફરતા બે આરોપીઓને નાનાપોંઢા પોલીસે ધરમપુર તાલુકાના વિલ્સન હિલ નજીકના ડુંગરાળ વિસ્તારમાંથી ઝડપી પાડયા છે.
નાનાપોઢા પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, કપરાડા તાલુકાના અંભેટી ગામમાં રહેતા ફરિયાદી હોળી ધૂળેટી તહેવાર દરમિયાન ફંડ ફાળો ઉઘરાવી પૈસા ભેગા કરી ગામના સભ્યોને ઉછીકા આપતા હતા. ત્યારે ગત તારીખ ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ફરિયાદી પોતાના ઘરે હાજર હતા. તે સમયે રાત્રિના સમયે મારુતિ સ્વિફ્ટ કારમાં પાંચ અજાણ્યા ઈસમોએ આવી પોલીસ તરીકેની ઓળખ આપી રૂપિયા એક લાખની લૂંટ કરી ફરિયાદીનું અપહરણ કરી તેમને મુક્ત કરવા ખંડણી તરીકે રૂપિયા એક પોઈન્ટ ચાળીસ લાખ મેળવી ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપી રસ્તામાં ઉતારી દઈ ગુનો કર્યો હતો. નાનાપોઢા પોલીસની તપાસ દરમિયાન ઘટનામાં કુલ નવ આરોપીઓ સંડોવાયેલા હોવાનું જણાયું હતું, જે પૈકી અત્યાર સુધી પાંચ આરોપીઓને અટક કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તપાસ દરમિયાન નાસતા ફરતા બે આરોપીઓ વિક્રમ ઉર્ફે છોટુભાઈ પટેલ, રહેનાર દુલસાડ, તાલુકો વલસાડ અને સંજય નટુભાઈ પટેલ, રહેનાર દુલસાડ અને તાલુકો વલસાડને Nanapondha P S I R B Parmar, head constable Bhikhubhai Kalu Singh અને પોલીસ કોન્સ્ટેબલ રાહુલકુમાર ઉદયસિંહ તથા પ્રફુલભાઈ ઠાકોર ભાઈ સંજયભાઈ બાલુભાઈ એ ટીમ વર્કથી હાલે ધરમપુર તાલુકાના વિલ્સન હિલ વિસ્તારમાંથી પોલીસની અલગ અલગ ટીમો બનાવી વાહન જઈ શકતા ન હોય અને દૂર દૂર સુધી પગપાળા ચાલતા જઈ હકીકતવાળી જગ્યાએથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી ઓપ્પો કંપનીનો મોબાઈલ કબજે કર્યો હતો.